ગીર સોમનાથ જિલ્લાના કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ ગુજરાત સરકાર વિમાન પાછળ કેટલો ખર્ચ કરે છે તેવો આકરો સવાલ ગૃહમાં ઉઠાવ્યો હતો. સરકારે જવાબ આપ્યો હતો કે એકસો ને સત્તાણું પોઈન્ટ નેવું કરોડ રૂપિયાનો ખર્ચ વિમાન માટે કર્યો હતો. આકરા સવાલથી ગૃહમાં સન્નાટો.
મારો પ્રશ્ન નંબર સડસઠ હતો અને એમાં સરકાર દ્વારા નવું વિમાન ખરીદવા માટેનો પ્રશ્ન હતો. ત્યારે મેં પ્રશ્ન પૂછેલો કે છવ્વીસ આઠ બે હજાર ઓગણીસની સ્થિતિએ ગુજરાત સરકાર દ્વારા નવું વિમાન ખરીદવા માટેની એ મંજૂરી આપવામાં આવી હતી, ત્યારે સરકાર દ્વારા એકસો અને સત્તાણું કરોડ અને નેવું લાખ બાવીસ હજાર ત્રણસો ને છાસઠ રૂપિયાનું વિમાન ખરીદેલું. ત્યારે મારે ખાસ કરીને કહેવા માગું છું કે આ પ્રજાના રૂપિયા સરકાર પાસે એકસો ને સત્તાણું કરોડ નેવું લાખ બાવીસ હજાર અને ત્રણસો ને છાસઠ રૂપિયાનું વિમાન ખરીદવા માટે રૂપિયા છે, પણ આજે જ્યારે ખેડૂતોનું દેવું માફ કરવાનું છે ત્યારે એને ત્યારે સરકાર પાસે રૂપિયા નથી. જ્યારે મારા વિસ્તારના સમગ્ર ગુજરાત, મારે સોમનાથ વિધાનસભા અને સમગ્ર ગુજરાતમાં જ્યારે માછીમારોને સબસિડી દેવાની વાત આવે ત્યારે સરકાર પાસે રૂપિયા નથી. આજે યુવાનો પાસે રોજગારી નથી તો યુવાનોને રોજગારી દેવાને આવે ત્યારે સરકાર પાસે ખર્ચો કરવા માટે રૂપિયા નથી. જ્યારે નાના વેપારીઓ હોય કે નાના ઉદ્યોગો હોય તો એને એને લોન, વ્યાજ વગરની લોન દેવાની વાત આવે ત્યારે સરકાર પાસે રૂપિયા નથી. પણ સરકાર પાસે ખેડૂતો પાસે રૂપિયા નથી, વેપારીઓને લોન દેવા માટે રૂપિયા નથી, માછીમારોને સબસિડી દેવા માટે રૂપિયા નથી, કે નાનો માણસ કોઈ ઘર બનાવતો હોય તો એને ખાલી દોઢ લાખ રૂપિયા ગ્રામ્ય વિસ્તારમાં દેવા માટે રૂપિયા છે ત્યારે એમાં રૂપિયા દેવા માટે નથી. યુવાનોને રોજગારી દેવા માટે રૂપિયા નથી. જ્યારે યુવાનોને કંઈ પણ કામ ધંધો કરવો હોય તો બિના વ્યાજે લોન દેવા માટે રૂપિયા નથી. અને આ સરકાર પાસે જે રૂપિયા વિમાન ખરીદવા માટે છે અને આ રૂપિયા જે છે એ પ્રજાના ટેક્સના રૂપિયા છે, એનાથી એમને પોતાને ફરવા માટે અને આના માટે વિમાન વિમાન ખરીદવા માટે રૂપિયા છે.